જય ભીમ જય સંવિધાન નમો બુધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડકે મિત્રો આજે આપણે વાત કરવાની છીએ ચાલુ છે હવે અમુક અમુક એવા વિડીયો વાયરલ થયા છે તમે ટુકડો મૂકું છું કારણ કે હાથમાં કંકુ બરોબર થાળીમાં પૈસા ખેરે અને માથે બેન અને પૈસા કેવી રીતે ખેરે છે તમે એ જોજો અને અમુક અમુક તો બેનું માતાઓ મારે બેનું તમને હું કેવું હવે કાંઈક થોડું થોડીક શરમ રાખો કાંઈક ભોઠા તો પડો મોઢામાંથી હાંઢળિયું કાઢે છે દસ્યામાના ફોટા કાઢે એટલે બાપા તમે તારે ભલે તમે દશિયામાના વ્રત રહેતા હોય એનો કંઈ વાંધો નથી પણ આવા ખોટા ખોટા જતીન કરીને ખોટા ખોટા હું કામ વિડીયા વાયરલ કરીને આ અંધશ્રદ્ધામાં ગાયુને ઉતારો છો બરાબર તમે તારે ભલે તમારા દસ દિવસ નો આવડા આવતા હોય આપણા દશિયામાના વ્રત તો તમે તારે વ્રત રહ્યો અને ખાઈને પીને આનંદ કરો બરાબર પણ તમે આવી રીતે ખોટી અંધશ્રદ્ધા ફેલાવવામાં હવે એક તો તમે દસ દસ દિવસ જે આ ભૂખ્યા પેટરો ઉપવાસ રહેતા હોય અને હાંજે બાયું બહેનુ બધી ભેગી થઈને ઢોલકાંડ પેટિયું અને ભજન ને કીર્તન દશામાં દેશામાના ગાતા હોય અને દસ દિવસ પૂરા થઈ જાય એટલે પછી તમે જ્યાં ત્યાં ગંદકીમાં યા ગટરુંમાં તમને વાત કરી રોડ ઉપર ગમે ના ફેંકી દો છો તો થોડીક તો શરમ રાખો તમે હવે અમુક તો આજી ડેમમાં હમણાં આપણે દસ દિવસ જાય છે દેશામાના એટલે આજી ડેમમાં અમુક ગટરમાં ફેંકી દે અમુક રોડ માથા મૂકી દેવા જા બરોબર છે ત્યાં ફેંકી દે બરોબર એટલે આવી રીતે આ વ્રત લેવાના હોય આવી રીતે આ શ્રદ્ધા છે આવી રીતે અંધશ્રદ્ધા છે બરોબર આવી રીતે શ્રદ્ધા હોય હવે અમુક તો ઊંડા પાણીમાં નાખવા જાય ના કેટલાય મરી જવાના તમે જોઈજો એટલે ખરેખર આપણે એટલે વિડીયો બનાવવામાં આવ્યો છે કારણ કે દર વર્ષે આવી રીતે કોક ને કોક તો આવી રીતે આવા કાંડ કરતા હોય કેમ કા પૈસા હાથમાં રાખીને આમ આમ કા કંકુ ઝેરવે કા મોટામાંથી કાઢે હાંડ્યું કાંઈ મોટામાંથી પૈસા કાઢે ક્યાં બોલ્યા વાય ગોળા કાઢતા એમ ગોળા કાઢે હવે આમાં જોવો તો ખરા દિશામાં આવું બધું શીખડાવતા હોય છે તો તમે જરૂર છે ખરેખર આપડે એ મુદ્દા ઉપર આવી જો દિશામાં ખરેખર તમારા પંડની અંદર આવ્યા હોય તો આપણે પેટ્રોલ ડીઝલની જરૂર છે આપણે કંકુની ની કાંઈ જરૂર નથી બરોબર કંકુની કોને જરૂર છે કમેન્ટ કરીને કહીજો પેટ્રોલ ડીઝલની ભાવ પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને પૂછી ગયા આપણે પેટ્રોલ ડીઝલ તમે જમીનમાંથી કાઢો એની જરૂર છે આપણે નકર કાય ભાવ ઘટાડો આ ભ્રષ્ટાચાર કેટલો થાય છે આ દેશ માટે ઇજ્જત લૂંટાય છે તો તમે તમે હાંઢળી લઈને તો આવો આ બેન દીકરી માથે બળત્કાર થાય છે કેવાય કેવાય કેસો થાય છે તમે વિસારતો કરો હે આ તમે નકરી અંધશ્રદ્ધાઓ ફેલાવો છો દશામાના નામ ઉપર હે એટલે આગળ આપણે આ વિડીયો એક દશામાનો મૂકવીશી એ તમે જોવો કારણ કે કેવી રીતે કંકુ ખેરે છે ને પૈસા બનાવે છે પૈસા તમે આ દેશ આપણો ખાડામાં વિયો ગયો આપણો દેશ આ પૈસાની જ જરૂર છે બરાબર આપણા દેશની માથે દેણું કેટલું થઈ ગયું છે તો પૈસા તમે કાઢવા મળો ને ખોટા ખોટા હાથમાં રાખીને તમે આમ આમ કરીને અને પબ્લિકને શોર્ટ વિડીયો બનાવીને અને વાયરલ કરો છો ખોટા બેનું દીકરીઓ આમાં અંધશ્રદ્ધામાં ઉતરે આવા તમે ખ્યાલ ન કરો અને થોડાક ગોઠા પડો બરાબર દશિયામાના નામ ઉપર તમે કેવા કેવા કરો છો બરોબર આખો આ વિડીયો સાંભળો હું પાછળ મૂકું છું બે ત્રણ ટુકડા અને જે આપણે જામનગરમાં આપણે જે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે ડિમોલેશન કરવામાં આવ્યું મહાદેવ મંદિરનું એ પણ આપણે વિડીયો મૂકી છે અમુક અમુક નાગદાન લોખા જેવા ભગવાનના આમ બોલી નાખ્યા ને આમ બોલી નાખ્યા છે નાગદાન હવે જાણે ડિમોલેશન રોકાવા બરોબર ને આગળ આપણે કોઈ માતાજીનો વિરોધ નથી પણ આ મહાદેવનું મંદિર પાડી નાખવામાં આવ્યું અને ઘણાય ઘણા ગૌડા બુઢા બધા બે હતા હોય બરોબર ભૂચ્યા રોટલોય મળતો હોય પાણી વાણી બધું મળતું હોય બેવૃત્ત હોય તો એ સારું પાડી નાખે છે વિરોધ કરો છો એટલે ભાઈ આ મંદિર પાડી નાખ્યું હું તમે કર્યું કાંઈ ન કરીએ ક્યાં એટલે થોડુંક આમાં ધ્યાન દ્યો ભાઈ બાદા તું સનાતન ધર્મની બહુ વાતો કરે ને તો આ મંદિર આમ ખુલે આમ પાડી નાખે છે બરોબર તો ના તું કાંઈ રોકાયું ને તો મિત્રો આગળ આ વિડીયો જોવો તમે મેં દશિયામાં અને ડિમોલેશન કરીને જોઈ અને વધુમાં વધુ શેર કરજો પછી આપણે વાત કરીએ આગળ તો મિત્રો તમે જો વિડીયો જોઈ શકો છો જે આ બેનને દશિયામાં આવ્યા છે અને જો હાથમાં પૈસા દઈ દીધા છે અને પૈસા પછી એક પછી એક નોટ હેઠી પાડે છે અને જો કંકુ જરે છે જો હાથની અંદર કંકુ જરા દશિયામાં અને આ બેનને એવું કેવું છે જો ખરેખર દશિયામાં આવ્યા હોય તો અમારે આ કંકુની જરૂર નથી અમારે જરૂર છે પેટ્રોલ ડીઝલ ની અને આ આસમાનના ભાવ પૂજ્યા મારા બાપ કાંક દશામાં આનું કરો અને હા લઈને તમે આવો અને બેન દીકરી ઉપર ઇજ્જત લૂંટાય છે અને તમે આ રવાજિયો અને આ બધી ધતિંગ છે આવું બધું કઈ હોતું નથી તમે જો આવી રીતે દશિયામાં આવ્યા જુઓ તમે હવે પેટ્રોલ ડીઝલ ના ભાવ ઘટાડો બેન દીકરી ઉપર ઇજ્જત લૂંટાય છે એનું કાંઈક કરો આ દશિયામાં આવ્યા બરોબર દસ દસ દિવસે હવે પહોંચશે અને પછી સેવા પૂજા કરશે અને ભજન ને બધું કીર્તન ને બધું ગાશે ગાયેબાયું ભેગ્યું છે અને પછી આ દસમા દિવસે જ્યાં હોય ત્યારે ફેંકી દેવામાં આવશે ગંદકી ની અંદર હવે આપડા જામનગર નો એક વિડીયો જોઈએ સાંભળો હવે આ જામનગર નું જે મહાદેવ નું મંદિર છે ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે આ ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે હવે આમાં યાત્રિકો કોઈ ભાભા ડોહલા ના કારણે કોઈ નિવૃત્ત ભાભા ડોહા તો અહીંયા કણે બે એ પ્રમાણે એના ઝાડવા વાવેલા હોય તો ત્યાં બે અને અહીંયા કણે કોઈ ભૂખ્યા રોટલો બોટલો આપતા હોય બરોબર તો આ સનાતન ધરાવ વાળા અમુક અમુક આ નાગદાન લુખા જેવા કહેતા હોય કે અમારા ભગવાન નામ કરી નાખ્યું અમારા ભગવાન નામ કર્યું નાખ્યું પણ ખુલ્લા ખુલ્લે આમ તમે જો ડિમોલેશન થઈ રહ્યું છે જામનગર ની અંદર જે મહાદેવના મંદિરનું અને શ્રાવણ મહિનાના પહેલા દિવસે આ ડિમોલેશન તમે જો ભગવાનનું શિવજીનું મંદિરનું નું ડિમોલેશન કરવામાં આવ્યું છે બે માલ નું મંદિર મોટું હતું અને મોટા ભ્રષ્ટાચાર આ

આ કેવા માણસો આવી રીતે આ દશામાની હાંડડી કાઢે છે જો ફોટો કાઢે છે મોઢામાંથી આ કેવી રીતે અંદર આખોહી કેમ છે મોઢામાંથી વિચાર કરો અને હવે તારું જો નીકળ તને જ આ તો સારું છે આ જો આ નીકળી ગઈ નકર આ નો નીકળ્યો તો દશાયું જ થાય અને હવે જો આ દશામા છે જો હવે આ પૈસા ખેરે છે જો તમે જો હાથમાં ખેર આ આ તમે બેઠા છે દશામાં એ છે હાંડડી ઉપર બેઠા છે દશામા અને જો બે જણાએ ઓલી પછડડી ચાલી રાખી છે અને પૈસા જો ખેર છે જો

બરોબર એને કઈ રોકાયું નહીં અને ત્રીજો વિડીયો તમે જોયો કારણ કે એક બેન મોઢામાંથી દશામાં ફોટો કાઢે છે બરોબર નીકળ્યો ઓપરેશન કરવું ભાઈ આ લોકો કોઈ ભોઠા નથી પડતા અને આ જે બેન દીકરીઓને આ લોકો અંધશ્રદ્ધામાં ખરેખર ઘાલે છે આવું કઈ હોતું નથી આ માતાજી કોઈ આવું નથી કહેતા તમે આવું બધું કરો બરોબર આ દશ્યામાના દસ વર્ષ દસ દિવસ આ વ્રત આવું કરવા આટલું બધા આ ધતિંગ કરવા આ રહેતા છે દશામાના વ્રત બરોબર અને આ બીજો તમે વિડીયો જોયો હવે હાંડળી માથે દશામાં ચડી ગયા છે અને હાથમાં ચાર પાંચ નોટો આપી દીધી છે અને ખેરે છે એટલે ખરેખર આપણે આ જે તમારા બાળકોને તમે ભણાવો ગણાવો આગળ વધારો આવા ખોટા ખોટા ધટિંગ ન કરો બરોબર તમારા બાળકોને ભણાવો અને આ બેને દીકરીને આવી રીતે અંધશ્રદ્ધામાં ન નાખો તમે કાંઈક થોડાક તો ભોઠા પડો કેવા કેવા તમે વિડીયા ઉતારો છો તમે તમને થોડીક શરમ થાવી જોઈએ કારણ કે દશામાં તમને આવું બધુંય કહી છે કે આવું કરો આવું કરો બરોબર તમને આવું કોઈ કહેતા નથી હવે હમણાં તમે જોઈએ દસ દસ દિવસ જશે એટલે પછી હમણાં નાખી દે ગટરુમાન જ્યાં ત્યાં મન ફાવે એમ બરોબર એટલે આ બધું અંધશ્રદ્ધા છે આવું કઈ હોતું નથી અને મિત્રો આ આ બધું શેર કરજો આવી અંધશ્રદ્ધા લોકો આવા આવા લોકો ફેલાવે છે ખરેખર આવા લોકોને તો હું તો કહું છું સજા પડવી જોઈએ આવા આવા વિડીયો વાયરલ કરીને અને આ અંધશ્રદ્ધા કેટલી કેટલી ફેલાવે છે અને તમારા બાળકોને ભણાવો ક્યાંક શિક્ષણ આમ કાંક ધ્યાન દો તો કાંક ડોક્ટર ડોક્ટર કાંક બનશે કાંઈક જજ વકીલ ને કાંઈક પોલીસ કાંક બનશે નકર તમારા છોકરા તમે જેવા ખેલ કરો એ તમારા છોકરા ખેલ કરશે તો મિત્રો વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયો ત્યાં સુધી જય હિન્દ જય ભારત